કમસી બટી, એ કમસી, આ જો કમસી બટી.
મારું હારું ખડે બહુ પડ્યું છે ને હગી કરનારા આજ આવવાના છે ત્યારે આ બધું ઉડી રહી છે. ક્ષેત્ર વાવવાની તૈયારી કરવી છે ને મારું હારું ખડ જબર પડ્યું છે, શું કરવાનું? અલા ચિયો ટકા પાડેલો હોય. હા, શું હતું બા? હો હે,
હગાઈવાળા આયા છે.
એટલે ઉપાધિ કરી ને તાર હું તો ક્ષેત્ર હુડવા આવ્યો તો.
ઓય, પણ હવે બધું કામ પડતું મેલ બેટા. હું માંડ ટેકે ટેકે
મારું હારું કોઈ ટ્રેક્ટર વાળા નથી આવતા ને હુડી હુડીને તૂટી જવાનું. હું
એ બટે હું માંડ માંડ ટેકે ટેકે આવ્યો, તને ખબર તો છે હું હેડી નહીં.
હગી વાળા આવી ગયા તો હેડો તારે લો, બીજું શું થાય તારે?
હું આયા હે મને હા સડી ગયો બેટા.
હવે તમારે તો અહીંયા બે તો ફોન તો કરાવો તો.
આલ્યા પણ હવે કવરેજમાં નતો ફોન, કવરેજમાં નતો તું બટે.
એવું હતું એમ ને?
માંડ માંડ ઓય પણ બટા આ તો હું ચારે પડ્યો તો
સારું સારું હેડો. હવે માર માએ ટેકી રહ્યા બે ખીચડી ખવડાવે, એ નક્કી ખીચડી ખવડાવે કાં તો
ઉભો કર બટી.
એટલે આ ડોહા ડોહા તો હવે ખીચડી ખવડાવવાના વેતમાં છે, બીજું કોઈ નહીં.
અચ્છા ના હોય પણ હવે બધી ઉંમર પૂરી થઈ રહી ને
હરવે હરવે જ હગી કરનાર ક્યાં બેઠા છે?
કરી આયા હતા.
એવું છે એમ ને? સારું સારું.
ઓય ઓહો
હાલો, તમે તો હમણાં ફોન નહીં કરતા અને મને કેમ તમે મળવા આવતા નહીં? હમ? ઓહો, કામમાં પડી ગયા હો કોને તમે?
એટલે મહેમાનને વેવે કેટલે પહોંચ્યા?
ઓહો,
એ બધી આવતા હશે.
એવું છે એમ ને?
હલો,
સારું. એટલે બધે ચકુ શું કરતી હતી? શું કરે રહી?
કશું નહીં કાકા, બેઠી.
મને એવું લાગ્યું કે ફોન કરી દીધી.
ના ના, વાત હતી, હું તો બેઠી
તમે ઓલા હગી વાળા આવે હે તો તને પરણાવો તો પછી મારો ઘરઘણો જાત થાય, ને કે મારો જે સેટ થાય એમ નહીં.
હેતી.
બટા તું વાળ હેરી.
હવે તો હું થાય કે હની માન. એટલે મહેમાન ક્યાં ગયા?
બા, તમે હગું કરી જમાઈ હારા ગોતજો હો.
હા ના ના, હારો હારામ હારો ગોતવાનો હો બટી, ચિંતા ના કરતી.
તમારા કીધે જ કરવાનું મારે.
ઓય તાર બાપ તો
એટલે ખાટલે બે, હા અહીંયા વાતો કરીએ આપણે.
ના ના બરાબર બેટા. હવે મહેમાન તો પોકું પોકું જ છે મૂલ્ય હવે.
અને મહેમાન કેટલે પહોંચ્યા? હા,
એ રામ તે તો બધું સારું ને આમ.
કેટલા બધું રેડી છે ને?
ઓય એ આવશે મૂલ બે ચાર જણા આવશે.
કેટલા જણા આવેલા? બરાબર.
ફોન તો કર બટી, કેટલા આયા?
ફોન મારો ચાર્જિંગમાં પડ્યો છે.
એટલે મારા ફોનમાં જ કર કર કર.
એલા લાવ લાવ. એટલે મહેમાન કેટલે પહોંચ્યા? એ સારું, આવો આવો જલ્દી, અમે ઘરે જ છે. એ હા, હવે આ પકવાય ભાદરમાં.
લો. હા, અમે આ છોકરાને લઈને આવે રહ્યા. તમ તારે અહીંયા તૈયારીઓ રાખો, હું છોકરાને છોડી દેખાડવા લઈને આવું રહું. એટલે આપણે જોઈ લો અને પછી બધું જીવવાનું કઈ નાખે, નક્કી તો તાત્કાલિક બધું થઈ જાય. એ સારું, હવે પોકવા જ થયા અમે હો. એ સારું. જોના ઘરે આવો કે નવા ચા ઓલા લેબડા ને છે બેઠા હો. સારું, હડો અહીંયા આવો.
હે પપ્પા.
હા.
કેટલે દૂર છે? તો બહુ દૂર છે.
હા રહ્યું, હવે આપણે ટુકડે પોકવા બસ બસ, હમણાં જ પોકી ગયા આપણે, શેટું નથી કઈ.
આપણે પહોંચ્યા ચારે? મારો તો પગ દુખે આવે.
અને એટલે તો હેડવું પડે બધી. આઈ ગયા લો.
આવો, મહેમાન આવો, રામ રામ, આવો, રામ રામ.
આવો, રામ રામ. હા,
અને મૂર્તિયામાં બુદ્ધિ છે કે નહીં? રામ રામ કરવા આવે.
આવો, રામ રામ.
આવો, રામ રામ, આવો, રામ.
શાંતિ? આવો આવો.
આવો બેહો બેહો. એમ છો?
હે રામ રામ.
એમાં આયા તમે? જીપ લઈને આયા પૈસા?
અમે જીપ લાયા હતા. જીપમાં આયા પછી હારો બહુ અમે તો હેરાન થઈ ગયા હો.
ના ના.
અરે શું વાસમાં ફોટો રોડ ચા હારો હે.
તો કીધું તમારા છોકરા ગાડી લઈને મૂકો યાર.
અલા ગાડી તો અમે લઈને આયા.
હા.
પણ હારો રોડ ખાડા ખૈયારો હતો.
હોવે ને વચ્ચે તૂટેલો હાચો.
હો.
બરાબર.
હે બટી હમણાં બે રખા તો કોઈ કે એમ ના લાગતા આપડે.
અલા કમસીબા, એ કમસી,
અરે એ કોણ હોય?
આ તમારે છોડી જોવા આયા છે, આ મારો છોકરો છે.
એ કમસી.
હા રે એમ તે મારે લાગે છે બેઠા છે.
હવે અત્યારે તો ચાલે, અત્યારે ચા હજુ હાલ આપણે હગું કઈ નાખ્યું હે.
અમારે કઈડિયાની નહીં ભરવાની.
અલા મને તો એવું લાગે મારા રામ રામ કરવા આવ્યો.
અલ્યા ચા પણ હાલ તમારું હગું કરી નાખ્યું.
પણ રામ રામ તો ના કરે ને પડે, એવું તો શીખવાડવું પડે ને તમારે.
પણ હવે આ તો અત્યારે તો નવી પર.
અમારામાં જો હગા અમારી વાત સાંભળો, અમારા રિવાજ નથી યાર હોય કે જમી અમારે ખાટલે ના બેસીએ કે.
હા,
ના બે કે.
પણ હવે અત્યારે તો જોવા આયા. હા, આ કાલે વિવાહ થઈ જશે ને તમ તારે પછી તમે કહેશો કે એ આ હું બેઠો અને આ જમે તું બે ભેરા સલમ ના ઠેકા મારતા હશો.
હા હા હા. અલા હગા મારી વાત સાંભળ, માં ગયો ના જેડો ચેવો છે, અમારે રિવાજ જ નહીં યાર. જેડો ફાડી નાખું જમાઈ માથે ઓય અમારે નથી રિવાજ રહ્યો.
પણ હોય તો અત્યારે તમે કેરા છો
હવે પણ અમારે રિવાજ જ નહીં, જમાઈ આવે ને તો જેટો રે અમારા.
તો હવે અમે આ
ઓહો, તમે શાંતિ રાખો, બધું હું સંભાળી લઈશ.
હા તો
એટલે એ આ મોર બી રહ્યા છે, જો તમારી આ બુજા એવું ના કરતા પાછા.
આપણે એકદમ નું પાકું થઈ જાય ને પછી તું જાણે ના
નહીં થાય હો.
તમે ચિંતા ના કરો, આ બી તો મારા પગને આવી જશે.
કઢીએ તો બસ છોકરો ચનો
અલા મારે ઘણું કરવાનું એ તો સારું છે ને પાછું, આમ બૈરું સારું છે ને.
ના ના હારું હારું બટી કઈડી ડોસી દાંત વગર ની જો.
તો અમે આ લાયા મોટિયાડા ને.
હા તો હવે આપણે હગી કરી નાખીએ આમ બાકી.
પણ પેલા બે માણસ ભેરા કરો તમારે છોડીને.
બરાબર. અલા કકુ,
કાકા
આ જો આયા બેટી, હેડ હેડ ભાઈ, તારું જઈ સેટિંગ થઈ જાય તો પછી મારું સેટિંગ થાય.
હેડા ઉરી.
હેડ માટે જોઈ દેજે.
આ તો જમાઈશું જમાઈનું બાય ગમા લે આપડી.
હા, એ મારે છોડી.
બોલો કાકા, શું કામ હતું?
હા, તે આ બેઠો અમારે આમે છોકરો,
બેસ બેટા બેસ.
આ બેઠો અમારે છોકરો ભાઈ, અને છોકરો ને બેન ભેરા કરી લઈએ તો વળી આપણે
એ મોરથી મોરથી જા, હાથ પકડે છે.
અલા હગા
એ કણકરને ક્યાંથી આવ્યો
કાકા, પપ્પા, પાકું પાકું.
બાપુ ને છોકરી ગમે હે ને?
છોકરી જોરદાર.
બેટા?
જો હગા,
એ મને જમાઈ હારો વંઠેલો લાગે હો,
હે,
જો હગા,
જમાઈ વંઠેલો લાગે.
મને એવું લાગે.
આ છોકરો રહ્યો ને,
હા, વંઠેલો લાગે. અત્યારથી હાથ પકડવા માંડ્યો તો શું કરશે તારે રે શેડે?
આ છોકરો રહ્યો ને
હા, તું કહું
હા
લાટ ખોટથી ઓછરી મોટો કર્યો હે,
બરાબર. દૂધ પાણી દૂધ પી પી.
ઓલા શું કરે હેલા? આમ તાગજી
દૂધ પઈ પઈ.
હમ.
એ મોરબી, આ મોરથી ના ધાગડિયા ને બાગડિયા હોય.
અલ્યા અલ્યા આ
એ
અલ્યા છોકરાને ભેરા થા,
અલ્યા તમે તમારા છોકરાને સમજાવો ને કે હમણાં પાછું ઉડી જાય પાછું બધું.
અલ્યા ભેરા થવા દો છોકરાને.
કે ભેળા થવાનું તો બીજી વાતો કરે.
પછી આમાં કેવું છે કે અત્યારથી ભેરા થયેલા હોય ને તો ચેડે ડખો ના થાય.
હમ. એટલે હું શું કહું તમને, મને મારે તો થોડુંક હોવું જોઈએ ને યાર.
હા, આપણો મારી વાત, છોકરાને તમ તારે ભેરા થવા દો તો ચેડે આપણે કોઈ ડખો તમે મોરબીશો ને તો પણ ફૂડું એમ રાખો ને, તમ તારે હગું પાકું તો આપણા તરફથી 5051 તમને મળી જશે.
હા હા હા. ઈ હગું પાકું, ઈ હગું પાકું. હા તો પાકું માની જ લ્યો હગા, એમ માની લ્યો.
તમ તારે સોડીના બાપને આમ રાખો ને તમે તો તમ તારે ભલે ફોટા પાડતો અહીંયા શું.
ઈ તો મારા હાથ હેઠે જ છે. આ તો કરો સાલું તમે તારી વિધિ તમારી જો.
હા, તો હવે સમ છોકરા
હા
ઓ રેડી પપ્પા, જોરદાર, એક નંબર.
તને રેડી લાગ્યું ને? તો હવે તમે કો તાર પાકું કરી જન લઈને આવતા રહો
હા, તો તમ તાર કાલે જ જાન લઈને આવો.
કાલે એમ.
હા, કાલે જ જાન લઈને આવો તમ તાર. અને પછી મારો ઘઘણ તરત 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 બરોબર.
જો ભાઈ હગા, કઘણું તો તમારો અમારા હવારમાં હતી એક, તો અહીંયા કણ કઘણું તમારું કરાવી દઈશ.
હા, તો હાટામાં છોડી દઉં રહો, ઘઘણ તો થાય જ, થવું જ પડે ને.
હા, પણ પેલું અમારું તો થવા,
મારે કઈ થોડા રૂપિયા લેવાના, રૂપિયા મને મારે શું કરવા?
પણ પેલું અમારું તો થવા દો શું.
હવે તમારી જીપ બીપ ચાલુ કરો અને જાઓ, જાન હાન લઈને આવો.
હા, તો અમે ચાયા શું હગા, અમે નેહરા તાર.
આવો.
હવે તમારે જવું હોય તો તમે તારે જાઓ.
હા તો તમારે, હા હા, તમે તમારી તૈયારી કરો અને મને ફોન કરજો, હું આવીશ.
અમે હા હા, બરાબર બરાબર.
બરાબર.
અને ઓલો મારા ઘઘણ કરો ને ભેગી લેતા આવજો, મારે જોવી તો પડે ને.
એ ભલે મહારાજને રામ રામ.
એ હા, એ હા
એ રામ રામ.
તો ઘઘણ કરો ને લેતા આવજો, મારે જોવી તો પડે ને.
હા, એ તો કશું વાંધો નહીં, અમે લાવશે. સારું તાર અમે જાય.
એ હા, આવજો આવજો, રામ રામ તો કરતા જો.
હળો જો. હા હા, જો બટી, આપણે કંઠિયા બંઠિયાને કોણ લાવવાના નથી.
ના, આપણે એકલા જવનિયા જ લઈને જવા.
બધા જ જવનિયા જવનિયા લઈને જવાનું.
કંઢિયાની સિસ્ટમ જતી રહી, આપણે જવનિયા જ ભરો.
હા હા, કાલે પહેલા આપણે જવાનું, બધા ઘંટિયા ઘંટિયા જાશે.
હાડો, કંઢિયો એક પણ ના જુઓ.
હા હા,
હવે તું તૈયાર થઈ જાય, ઓલી જાન આવે અને હું ત્યાં સુધી ગામમાં બે કંઢિયા નાખતા હોઉં ને વ્યવસ્થા કરું બધી આવી હો.
હા કાકા.
એ હાલ વેડ, હું ગામમાં જતા હોઉં.
હાલો તો રાત તો જાન લઈને જવાનું છે.
હેડો આગળ જઈને ડીજે વગાડો.
જે તો ચાલુ કરી દઈએ હેડો.
પપ્પા, ફટાકડા બટાકડા લાયા કે નહીં?
લાયા હા, લાયા હા. હા હા, જાન આવી ગયો. હવે આપણે પોકી જવા આયા હો. આ રે આ વેવી ની હેવેલી હમણાં આપણે પોકી ગયા.
એ વેવણ, એ વેવણ, એ વેવણ, તાજો ખડો ભરી લાય, આ મારો લાડો તરસે મરીએ છે. એ વેવણ, ટાઢો ખડો ભરી લાય, તરસે મરીએ છે.
ઓહો, આવો રામ રામ, આવો રામ રામ.
આવો આવો.
શું છે, જાન લઈને તો આયા પણ ઘંટીઓ કેમ દેખાતો નહીં કઈ?
એટલે આમાં એવું હે કે અમારે રિવાજ નહીં કંઠિયાનો અમારા ગામમાં હોય.
એવું છે એમ ને, બરાબર. દોરાની દોરડી વણો ને આપણે ઉતારવા લડાવે તમને ઉતારા ઉકેડા માથે જ દેવા પડશે.
હા રે, હા તે ઉતારો હાલ તો હાડો.
મારા દિયોરના જાન લઈને આયા, ઘંટીઓ એક લાયા નહીં.
લેવી રિવાજ નતો.
હા તો બેહો આ તમે.
તારો તો મેર પડી ગયો.
બેહો.
એટલે હું માંડવે વ્યવસ્થા કરું બરોબર બધી. તમે ત્યાં સુધી દોરાની માંડવે વ્યવસ્થા કરો, હું ત્યાં સુધી દોરાની દોરડી વણીને લાવું.
બેહો. એ આયા તરા ઢોલચી. બરાબર.
હે દુરાન દોડી વેણ છે બદલા કા કરો હવે.
હા, આ કંઠિયા ના લાવે એટલે અહીંયા કષ્ટ. પણ આ છોકરો ચા માનતો હતો કે મારી જાનમાં કંઠિયા જુએ જ નહીં. હવે દોડી દે ને ચાલો ને,
હવે તો ઈ કે પૂછો એને.
ના પપ્પા હો, મને દોરી વણતા ના આવડે.
કાંક થાશે હારાવાના, કાંક થાશે.
કંઈક કરો કરો, કંઈક કરો.
આ છોકરું ચમ નહીં મેણા છો? હે, તો મારા જીવનનું તમે મને એકલા મેલીને આવતા રહી ચાલે કે?
તમે ક્યાંથી? એ બેહો બેહો.
હું ઓલા ભંડારી પેહી રહ્યો ગાડાના.
એવું એ
તે કેમ મોજમણમાં છો?
તો સારું કર્યું તમે આયા હો.
કઈ તકલીફ?
અરે શું ઓલો વેવી આવ્યો હતો ને, અમને એમ કીધું
હા હા હા,
કે કંઢિયા ચમ એકી ના લાયા? મેં કીધું અમારામાં રિવાજ નહીં.
ઓહો,
તો વેવીએ અમને આલ્યું દુરાનું ઓલું દોડિયું ભરી કે લો કે આની દોડી વણી આલો.
હા, તેમાં શું મોટી વાત છે? હવે તો એક કામ કરો ને, લ્યો કે વેવન કે આ સાયણી પાણી ભરતા હો,
હા હા હા, બરાબર લ્યો.
લ્યો અમે દૂરે દૂરે દૂડી વણાતા હોતી ભરતા હો, લ્યો કે.
આ હારી કેવા ગમતી નહીં હો. હા તો હવે ત્યાં જ ગયો કટિયા.
હા.
ત્યાં તો હવે વેવીને બોલાવતા.
હા, બોલાવતો હેડો.
હા.
ગાંડ બોલાવે.
બોલાવે ભાઈ.
હા, આવો આવો આવો.
એટલે તમે ત્યાં ઘંટિયા હે ને ત્યાં ઘંટિયા ક્યાં લાયા?
બેહો બેહો.
આ ગંધિયો અમારે પાસે, તમે આ ના કીધું કે આ ડુરાની દોરડી વણો, તો હવે એમ કરો, અમે આ ડુરાની દોરડી વણતા થયા ત્યાં સુધી હાલો આ છાયણી,
હા.
પાણી ભરતા.
આ છાયણીમાં પાણી ભરતા આવો.
સાહેબ, તમારા બાએ પાણી આવતું છે.
તો તાર ડુરાની દોરડી થોડી તમારા બાના ઘટી જતા છે વાત કરી.
આ તો કંઠિયા નકલાય એટલે મારે કહેવું પડ્યું.
તો એ તો મૂર્ખા કેવાય, ઘટકીને લેવાના છે આ તો.
મૂર્ખા કહેવાય, ધોળે આવે એમને.
હું ગાડાના ઓલા પટારા થઈ ગયો.
એ સારું કર્યું ને ગાયન પાછા મેલો ને તમે તો.
પાછા જ નહીં, તો ઘટ્યા ગાડા વાળે.
હા, તો અડાવે, તૈયારી કરો.
હાલો હાલો.
હલો.
હા, તો એડો આપણે ફેરાનું બેરાનું બધું કમ્પ્લીટ કરો તો હડરાટ પતી જાય, ટાણા હાર જાય કરે.
હા, એ હા, હડો.
હારો હાડો.
કન્યા ભદ્રાવો સાવધાન,
બરનું.
કન્યા ભદ્રાવો સાવધાન. કન્યા મોટા લાગે.
ચલો, એ બેહવન ને ડાયરેક્ટ જ, ડાયરેક્ટ જ.
ફેરા ફેરા ડાયરેક્ટ.
હા હા, ડાયરેક્ટ જ લાવ.
બધા શેડા શેડી બાંધવાની.
લાવ.
તમારના ભૂતવાના હોય.
અલા, બામણ તાર આવતો નતો ને તાર બામણ પેલા બે આવી બે ફેરા ફેરો.
એટલે પણ ત્યાં વાંધા ફેરા કેમ મેળવા તમે?
અલા, અમારે આખા રિવાજ છે, અમારા ખાનદાનમાં રિવાજ છે વધા ફેરા ફેરવાનું.
મંગળિયો વરતાય રે,
એવું છે એમ?
હોવે, અમારા ખાનદાનમાં અમે જ આખા વધા હો ને.
મંગળિયો વરતાય રે,
એ આ બટા વહુને હરવે કે હરવે, આમ આમ હરવે.
પેલા મંગળ ગાયો નો દોય શિવાય રે. મંગળમ જાન આઈ જબરી મોટે.
એ ટેટા ફોડો ટેટા, છોકરો ફટાચિયા ફોડો ફટાચિયા.
ઓમ નમો શિવાય. તમાશો તો કાચો ને કે કાચો લીલા ઠોઠા.
વાહ ભાઈ વાહ.
ઓમ નમો શિવાય. એ કન્યાને વળામણા કરી દો.
હા, સાચિયા વેવે.
દેવન બોલાવો તમારા
એ હમણાં અત્યારે હડો તાર, હવે આપણે ઘંટીઓ રામ રામ કરી લો.
કન્યાના ઓળામણા કરાવો.
હા, રામ રામ. હા, રામ રામ રામ.
આવો રામ રામ, આવો રામ, આવો રામ રામ.
અલા હખયા નહું તૂટેલી કંઈક કર, કંઈક કર.
સારું તાર હવે હવે
હમણાં આવડો ગંભો મગાયો આવે.
લાવ લાવ, નહું તૂટેલી લાય. લાવ લાવ. આ રહ્યો અમારે ગંબો, લાવો.
આ તો મત.
હો, હવે તમ તારે તમારી સોળી કને તમારે ઓરમણા કરવું હોય તો કરી લો, તો ટાઢો પોરના અમે નેહરી જાય.
બરાબર મસાલો પડે.
એ ગોર મહારાજ, હવે આપણે હમણાં આબા દો, આ સોડીના બાપને ઓલો ઓરમણા કરવા દો.
હો, પણ અમને કઈ શિક્ષા તો આલો.
એ શિક્ષા તો પછી તમને આલે, તમને અહીંયા તમ તારે.
એ શાંત રે બેટા, શાંત રે, જલ્દી તારું ગગન થાય, મારું ગગન થઈ જાય. શાંત જાય, શાંત જા. હવે જા, તું જા. એ બસ લે, શાંત જા, શાંત જા, શાંત જા. એ લઈ જાઓ આને જલ્દી.
પછી મારે
હે કાકા, આ જમ રોવે હે?
હા, લઈ જજો જલ્દી.
અલા એ આ વહુ છોકરો છે ને રોવેરો હે.
પણ કાકા, મારી વહુ રોવે છે એમ.
અલ્યા એ તો ઘડીક જ રોશે, એ તો એના બાપને મેલીને આવે એટલે એને મામું ના લાગે.
એના બાપને મેલી ના આવે, આપણે એને કના નહીં મેલી દે.
આપણને તો નહીં મેલે, એના બાપને તો મેલે.